બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ દ્વારા ધોરણ 6થી 8ના શિક્ષકોની ભાષા શિક્ષણ તાલીમ યોજાઈ. 21મી સદીના શિક્ષણ અંગેના યુનેસ્કોના અહેવાલમાં આજીવન શિક્ષણની વાત કરવામાં આવી છે. એ જ રીતે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં પણ શિક્ષકો માટે સતત વ્યવસાયિક વિકાસના ભાગરૂપે તાલીમની ભલામણ કરવામાં આવી છે, જે અંતર્ગત ભાષા શિક્ષણ વિશેના અદ્યતન ખ્યાલો કયા છે તે અંગે શિક્ષકો માહિતગાર થાય એવા મૂળભૂત હેતુસર બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ દ્વારા ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અને અંગ્રેજી ભાષા તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ વર્ગમાં તાલુકાની પ્રાથમિક શાળાઓમાં ભાષા શિક્ષક તરીકે ફરજ બજાવતા ધોરણ 6થી 8ના શિક્ષક ભાઈ બહેનોએ સહર્ષ ભાગ લીધો હતો.